વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ સાપુતારાની, તો સાપુતારામાં બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. સાપુતારાની વાત કરીએ કે બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગિરિકંદરામાં ધુમ્મસની ચાદર પથરાતા નયનરમ્ય દ્રશ્યો પણ સર્જાયા હતા. તો સાપુતારાથી આ તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાદળછાયા માહોલ વચ્ચે સમગ્ર પંથકમાં શીતલહેર વ્યાપી ગઈ છે. તો સાપુતારામાં બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. ત્યારે ગિરિકંદરામાં પણ ધુમ્મસની ચાદર પથરાતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. તો વાદળછાયા માહોલ વચ્ચે સમગ્ર પંથકમાં શીતલહેર વ્યાપી છે. સાપુતારામાં બીજા દિવસે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. પાંડુ અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા. સાપુતારામાં બીજા દિવસે પણ વરસાદી માહોલ યથાવત, હાલની શું અપડેટ?
જી, ગત રોજ સાંજે ભારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યા બાદ સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી હતી અને બીજા દિવસે પણ સવારે સમગ્ર પરિસરમાં ગાઢ ધુમ્મસ છવાયું હતું અને હાલ વાદળછાયા વાતાવરણ બન્યો છે અને વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જી.
આપનો આભાર.